આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ નારાયણ. શ્રીમદ્ ભગવદગીતા પ્રકૃતિના ત્રણ ગુણો નામનો અધ્યાય ચૌદ, શ્લોક ત્રણથી આઠથી અગિયાર. હે ભરતપુત્ર, એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમોગુણ સર્વ દેહધારી જીવોનો મોહ છે. આ ગુણના પરિણામો ઉન્માદ, આળસ તથા નિંદ્રા હોય છે કે જે બદ્ધ જીવને બાંધે છે. આ શ્લોકમાં તું શબ્દોનો વિશિષ્ટ પ્રયોગ અર્થસૂચક છે. આનો અર્થ એ છે કે તમોગુણ દેહધારી જીવનો બહુ વિચિત્ર ગુણ છે. તમોગુણ સત્વગુણથી સર્વથા વિપરીત છે. સત્વગુણમાં જ્ઞાન સંવર્ધન કરવાથી મનુષ્ય જાણી શકે છે કે તે કોણ શું છે, પરંતુ તમોગુણ તો આથી સર્વથા વિપરીત છે. તમોગુણના પ્રભાવ હેઠળ સપડાયેલો મનુષ્ય પાગલ બને છે અને આવો પાગલ માણસ કોણ શું છે તે સમજી શકતો નથી. તે ઉત્પન્ન થવાને બદલે અવનતિ કરે છે. વૈદિક સાહિત્યમાં તમોગુણની વ્યાખ્યા આપી છે. અજ્ઞાનના પ્રભાવમાં આવેલો મનુષ્ય વસ્તુઓને તેના યથાર્થ રૂપે જોઈ શકતો નથી. ઉદાહરણ અર્થે દરેક મનુષ્ય જુએ છે કે તેના દાદા મરી ગયા છે અને પોતે પણ મરવાનો છે, એટલે મનુષ્ય મરણશીલ છે. જે સંતતિ પેદા પોતે પેદા કરે છે તે પણ મરશે, તેથી મૃત્યુ નિશ્ચિત છે. તેમ છતાં લોકો ગાંડા થઈને પૈસા ભેગા કરે છે અને સનાતન આત્માની પરવા કર્યા વિના નિરંતર કઠોર શ્રમ કરતા રહે છે. આ તો ગેલછા જ છે. આવી ગેલછામાં તેઓ આધ્યાત્મિક જ્ઞાનમાં પ્રગતિ કરવાની ઈચ્છા ધરાવતા નથી. આવા લોકો બહુ આળસુ હોય છે. જ્યારે તેમને આધ્યાત્મિક જ્ઞાનમાં સામેલ થવા આમંત્રિત કરવામાં આવે છે ત્યારે તેઓ એમાં રસ ધરાવતા નથી. રજોગુણને વશ થયેલા મનુષ્યની જેમ તેઓ સક્રિય પણ રહેતા નથી. આથી તમોગુણમાં લપટાયેલા મનુષ્યનું એક લક્ષણ એવું પણ છે કે તે જરૂરથી વધારે ઊંઘ્યા કરે છે. છ કલાકની ઊંઘ પૂરતી હોય છે, પરંતુ તમોગુણી મનુષ્ય રોજ દસથી બાર કલાક ઊંઘે છે. આવો મનુષ્ય સદા હતાશ થયેલો દેખાય છે અને તે માદક પદાર્થો તથા નિંદ્રાનો વ્યસની બની જાય છે. તમોગુણથી બદ્ધ મનુષ્યના આવા લક્ષણો હોય છે. હે ભરતપુત્ર, સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, રજોગુણ સકામ કર્મથી બાંધે છે અને તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને તેને પ્રમાદથી બાંધે છે. જેવી રીતે તત્વચિંતક, વૈજ્ઞાનિક કે શિક્ષક પોતપોતાના જ્ઞાનક્ષેત્રમાં પરોવાયેલા રહી સંતુષ્ટ રહે છે તેમ સત્વગુણી મનુષ્ય તેના કર્મ અથવા બૌદ્ધિક કાર્યોથી સંતુષ્ટ રહે છે. રજોગુણી મનુષ્ય સકામ કર્મોમાં લાગેલો રહી શકે છે. તે શક્ય તેટલું ધન પ્રાપ્ત કરીને તેનો સારા કાર્યોમાં વ્યય કરે છે. કોઈ વખત તે દવાખાના બંધાવે છે તો કોઈ વાર ધર્મદા સંસ્થામાં દાન આપે છે. આ રજોગુણી વ્યક્તિના લક્ષણો હોય છે, પરંતુ તમોગુણ તો જ્ઞાનને ઢાંકી દે છે. તમોગુણમાં રહી મનુષ્ય જે કંઈ કરે છે તે ન તો તેને માટે કે ન તો કોઈ અન્ય કોઈ માટે હિતાવહ હોય છે.
હે ભરતપુત્ર, કોઈ વાર સત્વગુણ, રજોગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે તો કોઈ વખત રજોગુણ સત્વ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય થાય છે. વળી કોઈ વેળાએ તમોગુણ સત્વ તથા રજોગુણને પરાસ્ત કરે છે. આવી રીતે સર્વોપરિતા માટે સતત સ્પર્ધા ચાલ્યા કરે છે. જ્યારે રજોગુણ વર્ચસ્વ ધરાવે છે ત્યારે સત્વ તથા તમોગુણ પરાભવ પામે છે. જ્યારે સત્વગુણનું વર્ચસ્વ હોય છે ત્યારે રજોગુણ અને તમોગુણનો પરાભવ થાય છે અને જ્યારે તમોગુણનું વર્ચસ્વ હોય છે ત્યારે સત્વ તથા રજોગુણનો પરાભવ થાય છે. આ હરીફાઈ સતત ચાલ્યા કરે છે. માટે જે મનુષ્ય કૃષ્ણભાવનામૃતમાં ખરેખર ઉન્નતિ કરવા કૃતસંકલ્પ હોય છે તેણે આ ત્રણેય ગુણોને ઓળંગી જવું પડે છે. પ્રકૃતિના કોઈ એક ગુણની પ્રધાનતા મનુષ્યના આચરણમાં, કાર્યોમાં, ખાવા-પીવા વગેરેમાં પ્રગટ થતી હોય છે. આ બધાનો ખુલાસો હવે પછીના અધ્યાયોમાં કરવામાં આવશે, પરંતુ જો મનુષ્ય ઈચ્છે તો તે અભ્યાસ દ્વારા સત્વગુણનો વિકાસ સાધી શકે છે અને એમ કરી રજોગુણ તથા તમોગુણને પરાજિત કરી શકે છે. તેવી જ રીતે મનુષ્ય રજોગુણ વિકસાવીને સત્વગુણ તથા તમોગુણને પરાસ્ત કરી શકે છે અથવા તો તે તમોગુણ વિકસાવીને સત્વ તથા રજોગુણને પરાસ્ત કરી શકે છે. જો કે પ્રકૃતિના આ ત્રણ ગુણ હોય છે તેમ છતાં જો કોઈ દ્રઢ સંકલ્પ કરે તો તેને સત્વગુણનું વરદાન તો મળી શકે છે અને સત્વગુણથી પણ પર થઈને તે શુદ્ધ સત્વમાં સ્થિત થઈ શકે છે, જેને વાસુદેવ અવસ્થા કહેવામાં આવે છે અને જેમાં રહી તે ઈશ્વરીય વિજ્ઞાનને સમજી શકે છે. મનુષ્ય કેવા પ્રાકૃત ગુણમાં સ્થિત છે એ તો વિશિષ્ટ કાર્યોની અભિવ્યક્તિ દ્વારા જાણી શકાય છે. જ્યારે શરીરના સર્વ દ્વાર જ્ઞાનના પ્રકાશથી પ્રકાશિત થઈ જાય છે ત્યારે જ સત્વગુણના વ્યક્ત થવાનો અનુભવ કરી શકાય છે. શરીરમાં નવ દ્વારો છે: બે આંખો, બે કાન, બે નસકોરાં, મુખ, જનનેન્દ્રિય તથા ગુદા. જ્યારે દરેક દ્વાર સત્વના લક્ષણોથી પ્રકાશિત થઈ જાય ત્યારે જાણવું કે મનુષ્યએ સત્વગુણનો વિકાસ કર્યો છે. સત્વગુણી મનુષ્ય બધી વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ શકે છે. તે વાસ્તવિક રીતે સાંભળી શકે છે અને સાચી રીતે વસ્તુઓનું આસ્વાદન કરી શકે છે. મનુષ્યની આંતરિક તથા બાહ્ય બુદ્ધિ શુદ્ધ થઈ જાય છે. દરેક દ્વારમાં સુખના લક્ષણોનો વિકાસ થાય છે અને એ જ સ્થિતિ સત્વગુણની હોય છે. જય શ્રીમદ્ નારાયણ.